બરોડા ડેરીમાં ગેરરીતિનો તાલુકા પંચાયત સદસ્યોએ આરોપ લગાવ્યો છે. ડેસરની રાજપુરા દૂધ ઉત્પાદક મંડળીમાં ગેરરીતિ થાય છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો. મંડળીમાં બનાવટી ગ્રાહકોના નામે દૂધ ભરાતું હોવાનો પણ દાવો થઈ રહ્યો છે. ડેસર તાલુકા પંચાયત સદસ્ય રાજદીપસિંહ પરમારના આરોપથી ચર્ચાઓએ જોર પકડ્યું છે. ડેરી ડિરેક્ટર કુલદીપસિંહ રાવજી સામે પોલીસ ફરિયાદ આપી છે. ડિરેક્ટર વેજપુરના હોવા છતાં રાજપુર મંડળીમાં દૂધ ભરતા હોવાનો આરોપ લાગી રહ્યો છે. રાજપુરમાં ઘર નથી, પશુ નથી, છતાં દૂધ કેવી રીતે ભરાયું તે એક મોટો સવાલ છે. રાજપુરના સ્થાનિકે પુરાવા સાથે પંચાયત સદસ્યને ફરિયાદ પણ કરી હતી આ બાબતે.
હોદ્દેદાર શ્રી આપણા કુલદીપસિંહ રાહુલજી જેવા મહાના મહાનુભાવો વડોદરા ડેરીના ડિરેક્ટર તરીકે જે ફરજ બજાવે છે, એમના નામથી અમારા ગામની અંદર એમની કોઈ ભેંસ નહીં, એમનો કોઈ દિવસ અમારા ગામમાં પગ નહીં, તો છતાં એમના નામથી અમારા ગામમાં દૂધ ભરાતું હોય એવી અમારી જોડે એમના એક દસ દિવસના ટ્રમ્પની અમારી જોડે સબૂતના પુખ્તાન રીતે અમારી જોડે એમની પાવતી છે, એમનું નામ છે, એમનો એકસો અઠ્ઠાવન નંબરનો એમનો ગ્રાહક નંબર છે.
ગ્રાહક નંબર.
આજ રોજ રાજપુર ગામના રહીશો દ્વારા મને એક રજૂઆત આવી હતી કે આપણે રાજપુર દૂધ મંડળીની અંદર કુલદીપસિંહ રાહુલજી ડિરેક્ટર છે, એમના નામે દૂધ ભરાય છે. તો એની તપાસ કરતાં એમનો અમે જોયું કે એમનું રાજપુરમાં કોઈ ઠેકાણું નથી, ઠામ ઠેકાણું નથી, એમનું ઘર નથી, એમની ભેંસો નથી, તો આ દૂધ ક્યાંથી ભરાય છે રાજપુર મંડળીમાં?
કેટલું કેટલું ભરાય છે?
અંદાજિત જનરલમાં સાડા ચારથી પાંચ લીટર દૂધ દરરોજ સવાર સાંજ બંને ટકનું.
તો એની તમે ફરિયાદ આપવા આવ્યા છો?
હા, અમે એની.